ચોરભુજમાં અગ્નિકાંડ, ત્રણ મકાનોમાં આગની ઘટના, ઘરવખરી બળીને ખાખ. કરજણ તાલુકાના ચોરભુજ ગામે ગત રાત્રિ પરમાર ફળિયામાં અચાનક આગ લાગતા અફરાતફરી મચી જવા પામી હતી. ડાયાભાઈ પરમારના મકાનમાંથી અચાનક ધુમાડા નીકળતા બૂમાબૂમ મચી ગઈ અને ગ્રામજનો દોડી આવ્યા હતા. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી બાજુના વધુ બે મકાનોને પણ ઝપેટમાં લીધા હતા. સ્થાનિકોએ તાત્કાલિક પાણીનો મારો ચલાવી આગ પર કાબુ લેવાનો પ્રયાસ કર્યો. ઘટનાની જાણ થતાં કરજણ ફાયર વિભાગની ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી અને અંદાજે એક કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નહોતી, જેના કારણે ગ્રામજનો અને તંત્રએ હાશકારો અનુભવ્યો હતો. જો કે ડાયાભાઈ પરમારના મકાનની ઘરવખરી સંપૂર્ણ બળી ખાખ થઈ ગઈ છે, જ્યારે આસપાસના મકાનોમાં પણ નાનું મોટું નુકસાન નોંધાયું છે. પ્રાથમિક માહિતી મુજબ શોર્ટ સર્કિટના કારણે આગની આ ઘટના બની હોવાનું પ્રકાશમાં આવ્યું છે.
બીમાર હતી તે દાડા રોટલા હતા તે મેં ખાધું અને તો અહીંયા આવી ગયા. પ્રોબ્લેમ થયો ના હરજીથી અમને
ઘટના ઘટી હતી.
સાહેબ, એવું થયું કે અમે પેલા હામા ઘેર જમતા હતા, જમીને 7 વાગે બહાર નીકળ્યા ત્યાં ધુમાડા નીકળતા હતા. તે અમે રીરબાબ કરી, બૂમ કરીને ગામના લોકો બધા જે જે મોટા સિંધી છે, ભરવાડ છે, આ છે, તે છે, બધા આવી ગયા. અમને હેલ્પ કરી અને એમને થોડું આમ તેમ કરીને ઓલ્યું. પછી ફાયરવાળાને અમે ફોન કર્યો, તે આવી ગયા ને અડધો કલાક આવી, અડધો કલાકમાં આવી જાય ને પછી અડધો કલાકમાં આવ્યા પછી બધે અમને ઓલવીને ઓકે કરીને ડ્રેસ લઈને ગયા.
શું નુકસાન થયું ઘરની અંદર તમારે?
બધું જ નુકસાન છે સાહેબ ઘરમાં.
આજુબાજુના મકાનોમાં લાગેલી આગ?
આ બાજુમાં લાગેલી ને, અને પેલા મૂર્તિભાઈને લાગી હતી થોડી, એ તો આ લોકોએ ઓલવી કાઢી.
તમારા ઘરમાં કેટલું નુકસાન છે?
મારા ઘરમાં આ બધું જો ને સાહેબ, ખાક થઈ ગયું.
શું નામ તમારું?
પરમાર ડાયાભાઈ અમરાભાઈ.
અમારા ચોરભુજ ગામમાં તાલુકો કરજણ લાગે છે, તો અમારા ચોરભુજ ગામમાં એકદમ ફોલ્ટના કારણે થોડુંક આગ ઝડપાઈ ગઈ હતી, તો એના કારણે ત્રણ ઘર ઝડપમાં આવી ગયા હતા. મતલબમાં એક ઘર તો જો કે હમણાં સેફ છે અને બે ઘરના અંદર જો કે કંઈ પણ નહીં બચ્યું. અંદરના પતરા બતરા, પંખા બંખા બધું જ સાફ થઈ ગયું છે, કંઈ પણ નહીં બચ્યું મતલબમાં. તો અમે તાત્કાલિક ફાયર બ્રિગેડને કોલ કરીને તાત્કાલિક બોલાવવામાં આવ્યા અને ગામના લોકોએ પણ બહુ હેલ્પ કરી છે. ગામના બધા જ લોકો, જે અમારા પાછળ રહેનારા ભરવાડ લોકો, આ સાઈડ સિંધી બિંદી બધા જ, મતલબમાં ટોટલી બધા ગામના આવેલા, તો એમને અમારા ઘરોની મતલબમાં બહુ હેલ્પ કરી છે, તો એ લોકોને અમારો ખૂબ ખૂબ આભાર માનું છું. તો એટલે આમ ફાયર બ્રિગેડ વાળાને અમે બોલાયા અને એ આયા, બહુ વાર નહીં લાગી એમને બી, અડધો કલાકમાં આવી ગયા હતા. ત્યાર સુધી તો અમે થોડુંક ઠંડુ પાડી દીધું હતું. એ આવીને નુકસાન થોડુંક એક ઘરનું બચી ગયું છે, નુકસાન બે ઘરોમાં વધારે થયું છે. તો એમને અમે બોલાયા અને એ છે ને આવીને 2 કલાકની અંદર બધું સાફ કરીને પછી થોડોક ટાઈમ એ લોકો રેસ્ટ લઈને પછી પાછા.
કોઈ જાનહાની થઈ આગમાં?
હા, ના ના, કોઈને કંઈ નહીં થયું, કોઈ નુકસાન નહીં થયું કોઈને.
શું નામ?
રોહિત જયદીપભાઈ પ્રકાશભાઈ.